જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીના મુઠિયા બનાવશું. તો તેના માટે આપણે દૂધી ખમણી લીધી છે. દૂધી છે તે ખમણી લીધી છે અને એના માટે લસણ અને લીલા મરચાં અને આદુ, તેને આપણે ખાંડણીમાં રસ કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આદુ, લસણ અને લીલા મરચાં છે, તેને મીઠું નાખીને વાટી લઈશું. ખાંડણીમાં થોડું જીરું નાખીશું અંદર આપણે. જીરાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. એને આપણે ખાંડણીથી ખાંડી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે દૂધી લઈ લીધી છે અને આ છે ઘઉંનો લોટ. અડધો વાટકો ઘઉંનો લોટ લઈ લીધો છે આપણે. અને અને બાજરીનો લોટ નાખીશું આપણે. અને થોડોક આપણે ચણાનો લોટ નાખીશું. આશરે છે, કોઈ માપ નથી. અને હવે આપણે એમાં હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને લાલ મરચું પાવડર નાખીશું જરૂર પ્રમાણે. અને થોડી આપણે ખાંડ નાખીશું. એક લીંબુ નીચોવી લેશું આપણે, દોઢ લીંબુ છે. હવે નાખીશું આપણે આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ પેસ્ટ છે જો, તે આપણે નાખી દઈશું. હવે તેમાં આપણે થોડું પાણી લઈ લઈશું.
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે પાણી નહીં નાખીએ આમાં. દૂધી દૂધીમાંથી પાણી નથી કાઢ્યું, એમણે એમ રહેવા દીધું છે. તેનાથી લોટ બાંધશું, જરૂર પડશે તો જ આપણે પાણી નાખીશું. અને મોણ માટે આપણે થોડું તેલ લઈ લેશું. તો હવે આપણે તેને બધાને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, લાલ મરચું પાવડર થોડુંક ઓછું લાગે છે તો આપણે થોડું લઈ લેશું. અને હલ્દી પણ થોડી ઓછી લાગે છે. તો હવે આપણે પાણી નાખીશું. આ ટેસ્ટવાળું પાણી છે તો તે લઈ લઈશું આપણે. જરૂર પ્રમાણે પાણી નાખીશું. લોટને સોફ્ટ અને મુલાયમ બને એવું આપણે બાંધી લેશું, બાંધીને તૈયાર કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા પાણી નીકળી ગયું છે અને હવે આપણે આમાં જારીમાં તેલ લગાવી દીધું છે. આપણે હાથમાં તેલ લગાડી અને આવી રીતના આપણે તૈયાર કરી લેશું. જો આવી રીતના એક પછી એક આપણે નાખી દઈશું. આવી રીતના હાથમાં તેલ લઈ અને બનાવવાથી હાથમાં ચોટતો નથી લોટ જરાય. ફ્રેન્ડ્સ, દૂધીના મુઠિયા બહુ સરસ બને છે. તમે પણ ક્યારેય બનાવ્યા ના હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા લુવા વાર લીધા છે અને હવે આપણે ઢાંકી દઈશું. આશરે પંદરથી વીસ મિનિટ સુધી તેને બફાવા દેશું. ત્યારબાદ આપણે વીસ મિનિટ પછી ચેક કરીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જોઈ લઈશું, હવે વીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણા મુઠિયા બફાઈ ગયા છે કે નહીં. તો જો ફ્રેન્ડ્સ, સરસ ફૂલી ગયા છે, જોઈ શકો છો તમે. જો એકદમ સરસ ફૂલી ગયા છે. તો હવે ગેસ કરશું આપણે બંધ અને હવે આપણે આમાંથી કાઢીને ઠંડા થવા દેશું. ત્યાર પછી આપણે તેને કટ કરી અને પછી વઘારીશું. ત્યારબાદ આપણે સર્વ કરીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે તેને કટ કરી લઈશું. આપણે નાના નાના ટુકડા કરી લઈશું આવી રીતે. જો ફ્રેન્ડ્સ, તો જો ફ્રેન્ડ્સ, આપણે કટ કરી લીધા છે, એટલે ગોલ ગોલ નાના નાના પીસ કરી લીધા છે હવે. અને પછી આપણે વઘાર દેશું રાઈ જીરાથી અને મીઠો લીમડો નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા મુઠિયા બધા કટ કરી લીધા છે ગોળ ગોળ. અને હવે આપણે અહીંયા ગેસ ઉપર મૂકી દીધું છે વાસણ તપવા. હવે આપણે મુઠિયાને વઘાર કરી લેશું. તો તેના માટે આપણે તેલ લઈ લીધું છે જરૂર પ્રમાણે. અને હવે આપણે નાખીશું રાઈ અને જીરું. રાઈ જીરું કકડે એટલે આપણે મીઠો લીમડો નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, ત્રણ ડાળ લીમડા લઈ લીધી છે અને સારી રીતે આપણે તેને ધોઈ લીધો છે. તો રાઈ જીરું કકડે એટલે આપણે સૌપ્રથમ તો હિંગ નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું કકડી ગયા છે. હવે આપણે નાખીશું હિંગ, મીઠો લીમડો અને હવે આપણે નાખીશું મુઠિયા. હવે તેને આપણે મસોટાથી પકડી અને આવી રીતે ઉથલાવી લેશું, જેથી કરીને વઘાર સારી રીતે બધા મુઠિયામાં ઉતરી જાય કટકામાં. તો જો ફ્રેન્ડ્સ તો જો ફ્રેન્ડ્સ આપણે આ રીતે મસોટાથી ગેસ ઉપર જ આવી રીતે કરશું. ગેસ ચાલુ છે, જોઈ શકો છો. આવી રીતે આપણે કરવાથી વઘાર ને તેલ સારી રીતે મુઠિયામાં ઉતરી જાય છે અને ટેસ્ટી પણ ખૂબ સરસ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા વઘારેલા મુઠિયા. જો, તો હવે ગેસની ફ્લેમ કરશું બંધ. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા દૂધીના વઘારેલા મુઠિયા. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.